ન્યૂઝમાં આપનું છે હું છું આપની સાથે આલોક ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી દેવામાં આવી છે આજે સવારે જગદીશ પંચાલના નામની સત્તાવાર જાહેરાત કર્યા બાદ કમલમ ખાતે તેમનો પદ ગ્રહણ સમારોહ યોજાયો હતો લાંબા સમયથી ચાલતી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની અટકળોનો અંત આવ્યો છે આજે ચાર ઓક્ટોબરને શનિવારે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની સત્તાવાર જાહેરાત થઈ છે અને તેમનો પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાયો છે જગદીશ પંચાલ ગુજરાત ભાજપના ચૌદમાં પ્રદેશ પ્રમુખ બન્યા છે તેમણે ગઈકાલે વિજય મુહર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભરી ચૂંટણી અધિકારી ઉદય કાનગઢને સોંપ્યું હતું ભાજપ પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ ધવે જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખ માટે જગદીશ પંચાલ સિવાય એક પણ ફોર્મ ભરાયું નથી આમ જગદીશ પંચાલ બિનહરીફ થયા છે આજના પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકર સહિત મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા જગદીશ પંચાલ આ અમદાવાદના ઠક્કરબાપાનગર ખાતે આવેલી વિક્રમ પાર્ક સોસાયટીમાં તેમના સ્થાનેથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે રેલી લઈને નીકળી ગાંધીનગર કમલમ પહોંચ્યા હતા આ અંગે સી આર પાટીલે જણાવ્યું હતું નવા પ્ર પ્રમુખ જગદીશ પંચાલ હવે ગુજરાતના સુકાની બન્યા છે દરેક કાર્યકર્તા તેમની સાથે ચાલશે આજે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો આગળ ચાલે છે કેટલાકને નુકસાન અને ફાયદો થયો છે મને માફ કરજો મારો નિર્ણય પાર્ટીના હિત માટે કર્યો હશે હું માફી માંગુ છું માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને શ્રી અમિતભાઈ શાહ સાહેબે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી જ્યારે આપી હતી ત્યારે મને પણ મનમાં શંકા હતી કે આટલી મોટી જવાબદારી નિભાવવા માટે હું સક્ષમ છું કે કેમ અને તે દિવસે પણ મેં કહ્યું હતું કે સંઘના કાર્યશાળામાં જ્યારે કહેવામાં આવે છે કે તમે સક્ષમ છો એટલા માટે આ જવાબદારી તમને જ મળી જોઈએ આગ્રહ ન કરવાને બદલે તમને જે જવાબદારી મળે એ નિભાવવા માટે સક્ષમ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ અને ત્યારે આપ સૌનો સાથ અને સહકાર હતો આપ સૌની હિંમત હતી આપ સૌનું પીઠબળ હતું માનની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના આશીર્વાદ હતા માર્ગદર્શન હતું અને એના કારણે આ પાંચ છ પાંચ વર્ષના સમયગાળાની અંદર જે પણ પડકારો ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સામે આવ્યા એને સફળતાપૂર્વક આપણે પાર પાડી શક્યા એમાં તમારી મહત્વની ભૂમિકા રહી છે આજે આપણે કહી શકીએ કે બે હજાર બાવીસની અંદર એકસો બ્યાસી સીટ મેળવવા માટેના આગ્રહ સાથે જીતવાના સંકલ્પ સાથે આગળ વધ્યા ત્યારે એકસો ને છપ્પન સીટ એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ જીત્યા હતા બે હજાર ચોવીસના લોકસભામાં પણ છવ્વીસમાંથી પચીસ લોકસભાની સીટો જીત્યા અને બંને વખતે બાવીસ અને ચોવીસમાં પણ આપણને એક કરોડ એક એક કરોડની લીડ મળી હતી તમને યાદ એટલા માટે અપાવું છું કે બે હજાર બાવીસમાં જે છવ્વીસ સીટ આપણે હાર્યા હતા એને ટોટલ વિરોધ પક્ષોને મળેલી લીડ ફક્ત ત્રણ લાખ અને પાંચ હજાર હતી હજાર બે હજાર પંદરસો સોળસો પાંચ હજારથી અંદર વીસ સીટ અને કુલ મળીને ત્રણ લાખ પાંચ હજારની લીડથી છવ્વીસ સીટ આપણે ગુમાવી પડી હતી એક કરોડની લીડ આખા રાજ્યમાં મળ્યા પછી ત્રણ લાખ પાંચ હજાર માટે છવ્વીસ સીટ હારી જઈએ એ તો કમનસીબી છે અને એટલે ત્યારે પણ મેં કહ્યું હતું કે જે એક વિસ્તારના કાર્યકર્તા હોય નાની મોટી ગફલત રહી નાની મોટી ભૂલ રહી હશે પ્રદેશમાં અધ્યક્ષ તરીકેની મારી જવાબદારીમાં પણ કંઈક કમી રહી હશે એના કારણે આપણે છવ્વીસ સીટ ગુમાવી હતી પણ લગભગ ત્યાંથી સીટ સાથે કોંગ્રેસ બે હજાર ઓગણીસમાં જીતીને આવ્યા પછી એમનો ઉત્સાહ એકદમ મોટો હતો પરંતુ એમના હાથમાંથી લગભગ બધી સીટ પાસઠથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આંચકી લીધી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ટેકનોલોજીનો ઉપયોગ બહુ જરૂરી છે ભાજપ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે જગનીશ વિશ્વકર્મા પણ ખૂબ ટેકનો સેવી છે જ્યારે તેઓ અમદાવાદ શહેર પ્રમુખ હતા ત્યારે એએમસીમાં સૌથી સારું પરિણામ આવ્યું હતું સરકાર અને સંગઠનનો તેમને ખૂબ સારો અનુભવ છે અને તેમણે સારી કામગીરી કરી છે દરેક લોકોને સાથે લઈ ચાલવું એ વડાપ્રધાનનો મંત્ર છે જીએસટી રિફોર્મને પ્રજા સુધી પહોંચાડવાનું કામ સરકાર અને પાર્ટીએ કર્યું છે હવે જગદીશ પંચાલ આ કામ આગળ વધારશે દિવાળી આવે છે જેથી સ્વદેશી પણ આપણે ભાર મૂકીશું જગદીશ પંચાલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું નવનિયુક્ત અધ્યક્ષ અને અધ્યક્ષનો જોમ અને જુસ્સો એ આપણે જોયો છે અને આપણે પ્રાર્થના કરીએ કે આ જો મને જુસ્સો આપ સૌ કાર્યકર્તાના બળે આવો ને આવો રહે માન્ય વડાપ્રધાન શ્રી હરહંમેશ ટેકનોલોજી ઉપર ખૂબ ભાર મૂક્યો છે અને ટેકનોલોજીના આધારે ખૂબ સારી રીતે આગળ વધાય દેશ અને દુનિયાની સાથે કદમથી કદમ મિલાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ જરૂરી છે માન્ય અધ્યક્ષશ્રી સી આર પાટીલજીએ આપણી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પણ ટેકનોલોજીનો ઉપયોગ અત્યારે ખૂબ સારી રીતે કરી રહી છે અને આ ટેકનોલોજીનો ઉપયોગ હું એટલા માટે કહી શકું કે માન્ય જગદીશભાઈ પણ ટેકનોસેવી છે અને એનો વધુને વધુ હજુ પણ ઉપયોગ કરીને આપણે સારા મુકામ સુધી પહોંચી શકાય એના માટે એનો ઉપયોગ થવાનો છે એમણે જુદી જુદી ઘણી બધી સંગઠન હોય સંગઠનની પણ જવાબદારી નિભાઈ છે અને સંગઠનની જવાબદારી વખતે અમદાવાદ કોર્પોરેશનમાં પણ ખૂબ સારું રિઝલ્ટ અત્યાર સુધીમાં જો આવ્યું હોય તો એ વખતે જે અધ્યક્ષ હતા એ વખતે આવેલું નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ્સ જે કર્યા છે એના લાભ પ્રજા સુધી પહોંચાડવા માટેનું જન આંદોલન જેને કહી શકાય એ આપણે સરકાર અને પાર્ટીએ શરૂ કર્યું છે એની અંદર પણ લીડ લઈ હવે અત્યાર સુધી સી આર પાટીલજીએ એ આગળ ધપાયું છે હવે માન્ય અધ્યક્ષ શ્રી જગદીશભાઈ એ આગળ વધારશે આપણે સૌએ જો વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આત્મનિર્ભર સ્વદેશી ઉપર જો ભાર મૂકીને આપણે બધા આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે વિકસિત ભારતનો એ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સાથે મળીને બનાવીશું દિવાળી આવે છે ખૂબ ને ખૂબ સ્વદેશી ઉપર આપણે બધા ભાર મૂકતા રહીશું છું છેવાડાના માનવી સુધીના આ જે જીએસટીના લાભ છે એ પહોંચાડ્યા છે એ પહોંચાડેલો લાભ સૌ લઈ શકે અને એના માટેનું આપણે આંદોલન જે શરૂ કર્યું છે આંદોલન એ છેવાડાના માનવી સુધી પહોંચાડીશું આપણે સૌ સાથે મળીને આગળ વધીએ જગદીશભાઈને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલે જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખ ઓળખ નથી પરંતુ ભાજપનું કાર્યકર્તા એ ઓળખ છે તમામને હું હૃદયપૂર્વક વંદન કરું છું સાથે જ તેમણે ભાજપના નેતાઓના નામ લઈ તમામ કાર્યકર્તાઓને વંદન કર્યા હતા પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે મિત્રો આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સેંગના સંસ્કારો જ્યારે પડેલા છે જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ ઓગણીસો બાવનમાં કરેલ અને જેને સો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણા સૂચ છે છ એપ્રિલ ઓગણીસો એસી એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે એક જે વટવૃક્ષ બન્યું છે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની કલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો પડશે ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઉભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે રાત દિવસ સુધી આ પક્ષના સૌ સુકાનીઓને આપણે જ્યારે યાદ કરીએ સ્વશ્રી કેશુભાઈ પટેલ સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ ડૉક્ટર એ કે પટેલ શ્રી શંકરસિંહ વાઘેલા શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા શ્રી વજુભાઈ વાળા શ્રી રાજેન્દ્રસિંહ રાણા પરસોત્તમ રૂપાલા સાહેબ શ્રી આરસી ફળદુ સાહેબ સ્વશ્રી વિજયવી રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને જેણે ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણને ને તમામ ગુજરાત ભાજપના ના પ્રમુખશ્રીઓને હૃદયપૂર્વક વંદન કરું છું